Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શહેરના વિકાસને નવી દિશા આપવા માટે નગરપાલિકા દ્વારા મહત્વાકાંક્ષી 21 મીટરનો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કલોલ શહેરના કોબરા સર્કલથી અંબાજી મંદિર માર્ગ થઈ માણસા રોડ સુધીના પ્રસ્તાવિત 21 મીટર પહોળા માર્ગનું નિર્માણ શરૂ કરવા પૂર્વે નગરપાલિકા તંત્ર દ્વારા માર્ગ પર આવેલા દબાણો દૂર કરવાની પ્રક્રિયા તેજ ગતિએ હાથ ધરવામાં આવી છે. અંબાજી મંદિર વિસ્તારમાં જેસીબી દ્વારા દબાણો દૂર કરી નગરપાલિકાના તંત્રએ અંબાજી મંદિર નજીક 21 મીટરનો માર્ગ વિસ્તારમાં આવેલા કાચા પક્કા મકાનો સહિતના ગેરકાયદેસર દબાણોને જેસીબીની મદદથી દૂર કર્યા હતા. તંત્રના જણાવ્યા મુજબ, માર્ગના નિર્માણમાં અવરોધરૂપ તમામ માળખા તોડી શહેરના વિકાસ માટેનું માર્ગ મોકળું કરવામાં આવી રહ્યું છે. રોડ નિર્માણ માટેનો માર્ગ હવે સાફ. પ્રસ્તાવિત 21 મીટરના માર્ગને કારણે કોબરા સર્કલ અને માણસા રોડ વચ્ચે સીધી અને પહોળી કનેક્ટિવિટી મળશે. ભવિષ્યમાં વધતા વાહન વ્યવહારને સરળતા મળશે. કલોલ નગરપાલિકા તંત્રનું કહેવું છે કે દબાણ હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ તાત્કાલિક માર્ગની લેવલિંગ, ડ્રેનેજ લાઇન અને પેવિંગનું કાર્ય શરૂ કરવામાં આવશે. કલોલ નગરપાલિકાએ લોકોને સાથ સહકાર આપવા અપીલ કરતા જણાવ્યું છે કે શહેરના લાંબા ગાળાના વિકાસને ધ્યાનમાં રાખી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને કોઈપણ નાગરિકને અનાવશ્યક તકલીફ ન પડે તેની પૂરી કાળજી લેવામાં આવી રહી છે. કલોલ નગરપાલિકા દ્વારા હાથ ધરાયેલા આ કામગીરી પૂર્ણતા તરફ આગળ વધી રહી છે અને ટૂંક સમયમાં 21 મીટરનો આધુનિક માર્ગ શહેરના ઉપયોગમાં આવશે તેવી અપેક્ષા છે. Lakshya News, Sanjay Nayak.